આ ફૂલડીએ માજીએ હગાઈ કરી નાખી. બોલો, હવે મને મારો હાલ સાલે નથી પૂછતી. હું કેટલો એને પ્રેમ કરતો હતો. મારું દીકરું મારે કંઈક કરવું તો જોઈશે હો, પણ ભેગી થાય ને એટલી વાર છે. આ આવી લે. હે ફૂલડી, તું તો પણ મને ભૂલી જ જાય હો.
શું? એ મગના, હું તને શું કહું છું, હવે છે ને તું મને ભૂલી જા. મારે હગાઈ થઈ ગઈ છે અને આજકાલમાં મારા લગ્નની તારીખ લેવા જવાના છે.
વાહ, એટલે તે મને ભૂલી જઈ હે?
હા,
વાહ ફૂલડી વાહ. બોલ, હું તને કેટલો પ્રેમ કરતો, તારા વગર હું નહીં જીવી શકું.
પણ મારે શું કરવું, મારા બાપુની માનતા નથી.
ફૂલડી, હું મરી જઈશ, હું મરી જઈશ.
ના મગના, તું મરતો નહીં. મારે તો હવે શું કરવું?
તો હું કહું એમ કર, આ હગા તોડાય નહીં.
શું હગાઈ તોડાઈ નાખું?
આ
હા તો તું મરતો નહીં તો હાલ હું ઘરે જઈને હગાઈ તોડાવી નાખું હો.
ઓ નકર હું તારા વગર નહીં જીવું, મરી જઈશ પછી ન કહેતી.
ના મગના, તું ન મરતો, હું સૌ.
આ તો છે.
હાલ હું ઘરે જઈને હગાઈ તોડાઈ નાખું હો.
ઓ ઢોંગ કરવા પડે, ઢોંગ કરવા પડે થોડાક આવા. લાય ગામમાં આયલો જાવ. હગાઈ તૂટશે હવે, તૂટશે.
એ ડોહા, આ લગન ગારો હાલે છે તો છોડીના લગન કરાવી નાખી નાખી તો આમથું કરી જ નાખ્યું છે, ભેગા લગન એ થઈ જાય.
હા, પણ ડોશી વેવાય તો ઉષા થવા જોઈએ ને, મારે તો લગ્ન કરી જ નાખવા છે.
એ પણ
સમજો, વેવાઈને ફોન કરું?
એ હા, ફોન કરો તો.
હા, વેવાઈને ફોન કરી તારીખ લઈ લેવી કા.
હા,
કોનો ફોન આવ્યો? એટલે આ તો વેવાયનો ફોન છે. હા બોલો વેવાય.
સારું છે ને?
હા મજામાં મજામાં, બોલો બોલો.
હા, આપણે જો નક્કી તો થઈ ગયું.
હા
અત્યારે લગ્ન ગારો છે તો સોડી છોકરાના લગ્ન કરી નાખી.
હા તો તારીખ લઈ લેવી. હાલો.
હા તે તમે મારા ઘરે આવો, ગોર મહારાજને બોલાવી તારીખ લઈ લે.
હા તે આવી જ તે. હાલો.
એ હા, ડોશી ઈવડા હમણે આવે છે. ફૂલડી ક્યાં જાય છે?
એ પાણી ભરવા ગઈ છે.
પાણી ભરવા ગઈ.
એ હા,
હા, આવે એટલે કહી દીજે વેવાઈ ની આવે તારીખ લેવા.
એ હા, એ હા આવી.
ફૂલડી, તારે બધું કામ હોય ને એ બધું અત્યારે પડતું મૂકી દે.
હા
હમણે વેવાઈ ની આવે છે, તાર લગ્ન કરવાના તારીખ લેવાની છે.
બાપુ, હું તમને શું કહું છું, આ હગાઈ છે ને મારે તોડી નાખવી છે.
કાં વરી
એ મારે છે ને હજી એક વાર લગ્ન ન કરવા.
સાયની માની ની મૂંગી માર, તું કે એમ ન થાય, હું કહું એમ થાય.
તમારે હગાઈ તોડવાની છે ને હું દબાણ દબલું લઈને મરી જઈશ હો.
હવે એવી ધમકી બીજાને દીજે, મને ન દેતી. ડોશી આને સમજાય ને કે હમણે એક લાફે શેડા કાઢ નાખી બધાય.
એ બટા એવું ન કરાય પણ.
ઘરમાં ઘેર હાલ. હમણે અહીં વેવાઈ ની આવશે, મારે શું જવાબ દેવો? હગાઈ કરી ત્યારે ના પડાય ને.
એ ડોહા હું એને સમજાવું હો.
આશા સમજાય, હમણે વેવાઈ ની આવશે.
હા તો બોલો, જેવું ધાર્યું એવું વેવાઈએ કર્યું. પણ આ મારા દીકરા છોકરા ક્યાં છે? પણ વેવાઈનો ફોન આવ્યો કે મારે ઘરે આવો, તારીખ લેવાની છે. લાય આમ બજારે શાક મજા હશે, સાયકલ બાયકલ હાંકતા હશે, જાવા દે, કાયો ઘા ગોતવા દો છે.
માર ધક્કો માર, ધક્કો માર.
હું તને શું કહું ગોબર ભલા, ઘડીક મને તું સાયકલ હાંકવા દે હાલ.
તો ના હો ભાઈ, તાર ધક્કો જ મારવાનો. તારા કાકા નાના ટાંગામાં આંબે નો આંબે.
હું તને કહું સાયકલ હાંકવા દે ઘડીક મને.
હાઈક લે લે, હાઈક લે લે, હાઈક લે.
હું આ બેસી જાઉં અને વાય તું ધક્કો માર સાયકલ ના હાલ.
હું કાંઈ નથી ધક્કો મારવાનો, બે જણ હાઈક લે.
મેં તને કીધું ને. હાલ.
એ નથી મારવો, તારા કાકા ટાંગા નો આંબે, મારે તું ધક્કો.
એટલે આ કાકા, હું તમને બેને ઘેરનો ગોતું ખબર છે?
કા પણ શું થયું બાપા?
આના હારાનો ફોન આવ્યો તો તારીખ લેવા જવાનું નહીં, તમે નાના મુવા હો, સાયકલ હાકો હોતે.
એટલે શું કરવું બાપા, નવરા.
શું કરવાનું, ક્યાં દીકરી ના થાવ છો? હાલે તારા હારાનો ફોન આવ્યો તો તારીખ લેવાની છે. શું હે?
આ હાલો બાપા, સાયકલ લે.
સાયકલ મૂક દે, એને મૂક દે, ના લેવી એને મૂક.
કા એ લઈ લેવી તો. હાલો બાપા.
એક એક બુન મૂક્યું હોય ને, હાલે આમ થામ હોય.
શું કરવું બોલો? ફૂલડી અત્યારે ના પાડે છે. હગાઈ કરી ત્યારે ન કીધું કે મારે હગાઈ ન રાખવી. અત્યારે તારીખ લેવા વેવાઈને બોલાવી લીધા. હવે મારે વેવાઈને શું જવાબ દેવો? આ ડોશી
એ શું છે?
ફૂલડી માની કે ન માની?
એ ઈ નથી સમજતી.
હવે વેવાઈની હમણે આયા આવશે, મારે શું જવાબ દેવો?
એ ફૂલીને પૂછી દો તમે.
આ ફૂલડી,
એ શું છે બાપુ?
તારે લગ્ન કરવાના છે, ના પાડતી નહીં.
જો બાપુ, મારે અહીંયા લગ્ન છે ને તો હું મરી જવાની સૌ.
તો પણ હગાઈ કરી ત્યારે ના પડાય ને. અત્યારે મારે વેવાઈને શું જવાબ દેવા?
એ મારે કાંઈ ના સાંભળવાનું, મારે છે ને હગાઈ તોડી જ નાખવાની છે.
ડોશી તે સગાઈ વિશે આને
એ મેં કાંઈ નથી સગાવી.
એ કાંઈક સમજાય આને.
એ ઈ નથી સમજતી, હું શું કરું?
ઘરમાં કરો જાવ, હમણે વેવાઈની અહીંયા આવશે. ના પાડતી નહીં લગ્નની.
ના, હું હગાઈ તોડી જ નાખવાની સૌ.
જા તું જા અંદર, એને સમજાય.
એ પણ ડોહા ઈ સોડી કહે તો હગે તોડી નખાય ને.
અરે તોડવાની ક્યાં દીકરી થાસ? મારી આબરૂ શું રે તો?
એ આ હું સમજાવું છું.
પેલા ફાટે નહીં, હવે અત્યારે બધું તૈયાર થઈ ગયું ત્યારે કે હગાઈ ન રાખવી. હવે હું શું કરું બોલો? હવે આમાં
લગનગારો ચાલુ થઈ ગયો છે અને ઓણે એની માને કોકની વહુ જોઈને જીવ બારવાના, આપણું જ કોઈ કરાવે નહીં, વાંઢા જ મરી જવાના એની માને આખી જિંદગી.
હા સદા,
આવ તું તારે તો હમણાં બધું પતી ગયું હશે ને, હગાઈ બગાઈ થઈ જાય છે હમણાં, ફૂલડીની પૈણીને વહી જાય.
તારું હગલું આજ પાછો આમ જો ભેગો થયો ફૂલડીને, આમ જો રોવાનો એવો ઢોંગ કર્યો ને, મેં કીધું નકર તારા વગર હું મરી જાય, તે હગાઈ તૂટી જાય.
હે તે તૂટી જાય છે
હા, એવા પોઈન્ટ પીડ્યા
તો તારી ડોઈ ઓલી અહીંયા જઈને તોડ નાખવાની.
તે તોડી નાખ, ઈ કે તોડી નાખું.
આ લે તારે
તારો હગલો ઘડીક એવો રોયો, હે હાસુ લાગે એવું રોયો,
નાટક બાજ હે.
હગાઈ તોડી નાખે.
અને હું કહું પછી સમજો બિસારી હારે લગ્ન કરી લીજે, આવું કરતો નહીં.
હમ લગન ને લગન મારા દીકરા, પછી મારા બાપો કેમ કરવું પડે હે?
હા એ વાત થાય છે,
બાકી જોઈને હગાઈ તૂટી જાય પાકું.
એ તો તોડી જ નાખશી.
હા.
કાંઈ સમજાતું નથી આ ફૂલડી શું કરશે. આ હગાઈ કરવાની કીમ ના પાડે છે ને કાંઈ ખબર જ ન પડતી. હમણે વેવાઈ ની વી આવશે.
એ ડોહી નથી સમજતી.
એ સમજાય ને કાંઈ સમજાય તું,
એ આ બોલો, આ સોડીનું શું કરું મારે હવે?
મારું ના કપાય છે હવે.
એ હું ના સમજાવવાની.
કાંઈ નહીં તો જો વેવાઈ ની આયા.
રામ રામ. આવો રામ. શું હવે ઢીલા થઈને બેઠા હો ટાટા ટાટા? કઈ
કાંઈ નહીં, તમને ઢીલો લાગુ છું?
મને એવું લાગે ટાટા થઈને બેઠા હોય એવું.
ના ના એવું કાંઈ નથી.
તો બોલાવો ગોરાદાન, તારીખ બારીખ લઈ લેવી. હાલો
તમારી જ વાત હતી, મેં કીધું તમે આવો ને પછી ગોરાદાન ફોન કરું.
બાપુ, મારે છે ને આ લગ્ન કરવાના થતા નથી, નકા દવા પીને હું તમને બધાને હલવાડ દઈશ હો.
હા આવી ગયા.
મુંજીની મન લગ્ન તો કરવાના જ છે.
એ નથી કરવા કીધું ને, નકા દવા પી જઈશ.
એ આમ ઘરમાં ગઈ.
વેવાય આ બધું શું છે?
કાંઈ મને ખબર નથી આ ફૂલડી શું કરવા માંગે છે.
એ તમારે અહીંથી જવાનું છે, નકર હું પેલા તમને જ હલવાડીશ હો દવા પી.
વેવાય અમે જ આવી તો આ નું અમને પોહાય. વેવાય આમ જો એને જ્યાં જાવું હોય ત્યાં દઈ દીજો.
હારા, અને તું મારા લગ્ન કરવાની ના પાડે હે, તને તો મૂકી નહીં.
એટલે આ બાબલા આય બટા હાય. એટલે આ બાબલા
મારે ગામમાં સાહેબ મોઢું દેખાડે એવું ન રહ્યું મારા ભાઈ બંને, મારા હારા.
આય તારે જાવું છે નકર હું દવા પીવું છું હો.
હાલો હાલો, એને દવા પીવી હોય તો પીવે, એ જેને દેવી એને દઈ દીજો. હાલો આપણે.
પણ આમાં હું શું કરું, મારી સોડી ના પાડે છે.
જોયું ને તારી સોડીએ શું કર્યું? મારી આબરૂ કાઢી. એવા મારી નાખો એટલે લાભ જાય તમારી. હવે તારે જ્યાં જવું ત્યાં વહી જજે.
એ બાપુ, મારે છે ને ઓલા મગના લગ્ન કરવા છે.
મને ખબર જ હતી કે આમાં કોકનો હાથ હોય. કરો ઘરમાં.
એ આવું બોલતા તને શરમ નથી આવતી? આમ ઘરમાં કઈ.
મને તો હેરાન કરી નાખ્યો.